જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
તો મેરેજમાં.
હો શંભુજી,
હા લાલભા,
આ તમે લોકાઈ નતા આયા?
લાલભા લોકો તો આબુ તો ઘણું હે, પણ કોમ હતું એટલા
નમુકો ભઠ્ઠા છે બિયારણ કરવા મન
પછી દાડા ના પાડી તમને.
બે તને લઈ જાઓ ખાલી.
હારું હારું લઈ જાઓ લે.
આટલા ઘણા થઈ.
આ તો ટોકર મારું હ, આ તો મારે છોડી લઈને જઈ હતી, તમારા પાસે જોઈ આવ્યું અને છોડી દો.
એટલે શંભુ તારે છોડે સંસ્કાર સંસ્કાર જેવું તેવું બોલે હા, અને ફોટામાં ટોકર મેલીને જતી રે મને.
લે જીઠુભા, હું વાત કરો તમે? કોઈ દાડો ના બોલો.
એટલે મા વગરની છોડી હે એટલે મેં હાથ ના ઉપાડ્યો તો મને ખબર આખા ગામમાં કોઈ નહીં મારી જતું, આ તારી છોડી મારી જઈ એટલે તને કહેવા આવ્યો.
લે
નકર તું હોત તું હોત તો તારા દોત બે પાડ્યા હોત હું.
તો આ છોડીને શું કરવાનું મારા?
એટલે નેની સુધી ના બિલા ટકા તમે પી ગયા છો એટલે.
લે પિયે,
એટલે મારા ભાઈ એને ટોકર મેલ્યું, બે ટોકર નહીં મેલ્યું.
હા એ તો પીયા.
પૂખી પૂખી લે.
એ ખબર આખો દાડો રોતરા ના રો, રોતરા ના રો. આ જેઠુભા કોઈ જેઠુભા ટોકર મેળી તું? એ
એટલે શંભુ
આ ભાઈ હશે. હા
આ જોયું શંભુ જોયું ને? એ એ હું પૂછ્યું એટલે આવું જ કહેતી હતી રહી અને આવું જ કરતી હતી.
જો કા આરામ બોલી જાય, કદી એ હોશ તારી ઊંચું કરી શકતી નથી અને બહાર રોવી હસી લે.
શંભુ પિયા છો પિયા બગા તું ઘરમાં જતી રહ્યો ને, નહીં માર્યો ને બાપા. એટલે શંભુજી ખબર પડે નહીં પડતી. તો મેકલી હતી પિયા તમે?
ઓહો લાલબા, એ આધરો લેવા મેકલી હતી.
હા તો લે મેકલી હતી.
ઓહો
એટલે ખરાબ બપોર મેકલ્યા શંભુજી, તમારે મગજ જ નહીં લગી રે.
પણ લાલબા એ આધરો હતો ને એટલે આમુદો.
હેથરાના મોડા મેકલી હતી, ખરાબ બપોર મેકલવાય. મને તો એવું લાગે ખબર, પિયા વળગ્યું એવું લાગે.
હા એ વાત સાચી લાલબા હો. કોઈ દાડ મારે આ છોડી રહી ને ઓ ઊંચું કરી ના શકતી અને મને ડાયરેક્ટ છાતીમાં પકડ્યો.
એ તો કઉ છું તાણ.
ઓ તારી વળગ્યું હા.
ઓવા
અલ્યા તારી અલ્યા વાળા ગામ ને ગાઢવામાં એક મારો ભાઈબંધ હા કુવા પોણીમ તો એક નંબર આવે.
ફુવા, હા તો ફુવાજી નું કોમ છે તાણ, આ તો આપણું કોમ નહીં ભાવ.
એ લાલબા પણ કરશું હું?
અલ્યા તમે શંભુજી ચિંતા ના કરશો, બધું મારું પર શોધ દો. મારો ભાઈબંધ જો પેલો પાડોશી ગામ નો પેલો ટોટલજી, યુવાન જ ફોન કરું હું.
હા હા એ જીતુભા બોલાવો ને
શાંતિના શંભુ બધું થઈ જાય કમ્પ્લીટ.
અરે હાલ જ ફોન કરો, એક જ મિનિટ.
કે હાલ ના હાલ આવો એમ કયો.
રિંગ જાય, રિંગ જાય. હેલો, આ રામ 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 રામ. ઓળખે કે નહીં? હા, અરે તમારું કોમ પડ્યું જબરજસ્ત. ઓ એટલે અમારે ભાઈ હે ને, એટલે સોડી વળી ગયું.
છોડી વળગી એમ કહી દો કે ડાયરેક્ટ.
ઓ એટલે ઓ અત્યારે આવજો.
જલ્દી આવજો. હાલ જ આવો ગીત.
એ હારોડો. હા, જલ્દી બને આવજો બા. એ
શું કીધું?
શું કહી?
હાલ જ આવી રાખી, ચા પીવું હોય ચા પીને તરત આવજે એમ કીધું.
અરે ચા હોય મેલો કે હાલ આવો એમ કયો.
ના ના શંભુજી, એ ભૂવો હી ઈવોને બાધા બાધા પેલું શું કહેવાય, ઓમ જોઈને આવવું પડે.
જોવું પડે પછી નીકળી.
હા
ના આપણે તૈયાર કરીએ બધું.
હા રોડો.
પુંજાજી, આટલો હું વખો પડે ને આપણને ખબર પડી જાય હો.
હા, કાઠું કોમ છે બુવાજી પણ.
ના હોય, મારા બેટો પાવર બહુ આગળ.
તાણે
હ, ખડો ખડો શીખ્યો.
હા, થોડું થોડું જોવાનું છું બુવાજી, તમારે હંગાત ફરવું કે.
હવે જોવાળો જ છો પુંજાજી.
હા
પણ તે આપણે જતા હોય વડગોમ, તે અડધી રાતના તો ઊભા થઈને નાહી જતા.
હા, એ તો મારું બહુ કાઠું કોમ હતું.
એટલે એ પટીઓ મારીને જતું રહેવાનું લે.
હું બહાર જઈને આવું કહું,
હવે આ રીતના ના થાય તો રહેવું પડે.
આવું પણ ચાલ નહીં છોડ તમારો.
બુવાજી, આપણો પેલી ભેંસનો દોરો કર્યો હતો ને, એ તો કમ્પ્લીટ આવી ગયો મજરા.
ઓહો ઓહો, આઈ ગયો ને, આઈ જ જાય લે.
ઓવા
આપણો દોરો કરેલો મજરા આઈ જ જાય.
તો કમ્પ્લીટ ફેર પડી ગયો હો. બીજું કઈ શાંતિ હે?
હો, મજા આવો. એ માં વેણ
સર
આટલો બધા બધાનો
સર
સર આપણે એવું કીધું હતું કે આપણે હોય આ પેલા ખબર પડી જાય કોઈ હું વખો
બુઆજી, જે કોઈ હોય એ તમારે ચોખ્ખું કરી આવવાનું હોય અને સારું કરવાનું હોય છોડીનું.
બધું થઈ જાય. હું કેવું
હા,
મેગી મેગી કરો.
ભાઈ
હે આવો ને
હવે યાર ભાઈ, હું ચોટાડીને ભક્તિને માતા આવી ભાઈ.
હા બાપો બાપો બાપો.
ભાઈ મજા મજા હો.
હવે મજા કરવાની છે.
માતાજી, આ થોડી રો રો કરવાની ને વાત કરજો.
ભાઈ ભાવ થઈ. શંભુજી,
હા,
આ સોરીન ભાઈ ચુરવેણ આવી છે. શું કહું લે?
તુરવી.
એટલે ભાઈ ટેબા વાળું ક્ષેત્ર સાચું ખરું ખોટું ભાઈ?
ઓહો ઓહો બુવાજી, હાથું હાથું
હા, એટલે એકણ ભાઈ એક ચુરવેણ છે નથી, ચુરવેણ અંગાત થઈ ગઈ.
જે હોય કહેજો પાછા શંભુજી.
ના વાત સાચી છે.
ના, સાચી વાત છે.
નહીં
ત્યાં બારું હેતર. હા હા,
શંભુજી, એક નિશાન આલું લે કઈ યાદો લેવા જઈ છોડીને આ ચુરવેણ અંગાત થઈ જઈ. હા, સાચું ખોટું?
સાચી બુઆજી વાત કરું
ઓહો, હેતરો લેવા છે ને આવી.
મેકલી દે તમે
લે એ બધાઓ બનો
ઓહો, ચાંદુ હેતરો લેવા છે ને, ચાંદુ જ આવું કરો.
સર.
સક
હા
આ વેન બનો
સર હા
સર. શંભુજી,
હા
હવે આ તો નક્કી થઈ ગયું બરોબર, પણ એક બીજું મારે કહેવું હ.
હા, હું કેવું કે જે હોય કો.
જે હું તે કઈ જ નાખવા તારી.
પકડો કે આને ગોટાળો તો હું લેબુ પર વાળીને જતો રહ્યો બરોબર, પણ જે ઘરમાં ગોટાળો હોય ને એના ગાઢો કાઠો.
હા હા હા, ઘરમાં કોટાડે એટલે કોઈ ખબર ના પડી.
એક તમે સોળી માટે તો અમને બોલાવે કે અમે સોળી માટે જ કરશે એમ.
આ વધાવો આવે તો કહું.
સર
બુઆજી, જેવા કહી દેજો શું કેવા બધી કરવા માંગે તૈયાર બા.
હા
હવે શંભુજી, આ સોરી માં વગરની હાચી ખોટી?
હા,
ખરું માં, સાચી વાત હો ને.
સાચું સાચું મારી,
હા,
હા છોકરી બદલાવ ભાઈ.
સાચું સાચું.
સાચું ને?
હા,
અરે ભાઈ, તમે સોરી રોજ દાડો ઉભો મારો જુડો એ ચોથી યોગ્ય છે?
એ તો
સાચી વાત હો બુવાજી. હું આ દુનિયાને દેખાડે તો હું સોરીને સારું રાખું, પણ સોરી કોણ ના કરે એટલે હું મારઝૂડ કરતો.
શંભુજી તમે જબરા ને કરતા. આ ગામને ખબર ના પડે તમે સોરીને મારો આવું તો કરાતું છે. બચ્ચાની મા બા માં નહીં.
અરે લાલભા, એટલે દુનિયા દેખાવમાં તો શંભુજી છોડી સારું રાખી, પણ પાછળ તેવું કરીએ તો મારા માથાને ખબર લે.
હા હા ખરું માં, ખરું માં.
મારી માં, મને માફ કરી દો, મારાથી ભૂલ થઈ ગઈ. આવી
શંભુજી પકડો, વધાવો બને
વધાવો તો સર.
છે ને?
ઓહો,
એટલે શંભુજી, જો સુધી આ છોડી આ ઘરમાં છે ને તો સુધી તમે મજા મજા છે. હું કહું લે કે જો સુધી છોડી ઘરમાં છે તો સુધી મજા મજા છે, અને છોડી જે ઘરમાં બહાર પગ મૂક્યો ને એ આ ઘરનું ખેતર નજર થઈ જાય.
કરો, મારાથી ભૂલ થઈ ગઈ છે. આ છોડીને આવી હું કોઈ દાડો દુઃખ નહીં પાડું. આ આ છોડી વળગર વળગ્યો હોય ને ચુડેલ એ કાઢો માતાજી.
પકડો, બતાવો.
વેગળી બેગડી કરો. હવે વેગળી બેગડી કરો.
સા બતાવો.
સ
એટલે ભાઈ, આ છોડીને સાચવજો તો કોઈ દાડો ઘરમાં દુઃખ આવશે નહીં, એવું હું વેળાએ માતા બોલું લે.
હારું મારી હારું, ખમ્યા કર.
સુંદાજી, લેબુ લાવો.
હા,
જેઠુભા, એટલે તમારે ચિંતા કરશો નહીં લે.
હા,
એટલે કરવી રિહાઈ જઈશ ને, એટલે આજથી પાંચ દાડા બનીને જો કરવી ઘેર ના લાવું તો લે હું માતા નહીં લે.
હવે
બકરી બોલો.
માતાજી.
સાચું સાચું બા.
કુંદાજી, આપણે તૈયારીઓ કરી દોડો.
હા હા.
એ માં બતાવો.
પિયા સંભાળ
સર લાલબા, મેં હેડે ને એટલે પાટ વાળી રાખજો, બરોબર? બતાવો લઈ દો.
પડ દે પિયા.
લાવ.
હા હોય તો બે.
અરે તમ ના આવી, હું માતા લેવા આવું, તું ના આવી, તારે હું બધાને આપવું પડશે.
હા, મારું જીજે ચોવી ઓફિશિયલ. હા.